જુઓ, આપણે પૂર્ણાંક સંખ્યાના સરવાળા બાદબાકીવાળા રૂલ શીખી ગયા ને? હવે આગળ આપણે આજે ગુણાકારના રૂલ શીખીએ. સરવાળા બાદબાકીમાં મેં એક નિયમ શીખવાડ્યો હતો કે બે સંખ્યાઓ આગળ પ્લસ પ્લસ હોય તો શું થાય? પ્લસ. માઇનસ માઇનસ હોય તો પ્લસ, પ્લસ માઇનસ હોય તો અને માઇનસ પ્લસ હોય તો હવે માઇનસ. એના આપણે એક્ઝામ્પલ શીખ્યા. હવે આજે આપણે એના ગુણાકારના દાખલા શીખીએ. ગુણાકારમાં મેં થોડું થોડું સમજાવ્યું હતું ને તમને કે બે સંખ્યાનો ગુણાકાર આપ્યો હોય, હવે એક સંખ્યા માઇનસ હોય અને એક સંખ્યા પ્લસ હોય, તો બે સંખ્યાનો ગુણાકાર કરીએ, એમાં એક પ્લસ હોય ને એક માઇનસ હોય તો જવાબમાં શું આવશે? મેં તમને એવું સમજાવ્યું હતું કે એકી સંખ્યામાં માઇનસ હોય તો જવાબ હંમેશા શું આવશે? માઇનસ. અને જો બેકી સંખ્યામાં માઇનસ હોય તો જવાબ પ્લસ. બે ત્રણ એક્ઝામ્પલ હું તમને સમજાવું. હા, જેને આવડે હાથ ઊંચો કરશે, બરાબર? એક વાર તમે જુઓ, એક ગુણાકાર માઇનસ અને એક ગુણાકારમાં પ્લસ, બે સંખ્યાઓ, તમારે મને કહેવાનું માઇનસમાં જવાબ આવશે કે પ્લસમાં જવાબ આવશે? જુઓ, એક માઇનસ અને એક પ્લસ. બોલો, પહેલા તો જવાબ શું આવશે? માઇનસમાં આવશે કે પ્લસમાં આવશે?
માઇનસ.
માઇનસમાં. શું જવાબ આવશે?
માઇનસ.
-56.
-56. 8 સીટ્યુ.
56, -56.
હવે એવી રીતે અહીંયા -5 અને -6, બે કેટલા માઇનસ કેટલા આયા?
2.
બે. હવે બેકી સંખ્યામાં માઇનસ આવું તો જવાબ શું આવશે આપણો? પ્લસમાં. બોલો, શું જવાબ આવશે?
30.
માઇનસ કે પ્લસ?
10.
5 6 30.
30.
એવી રીતે હવે 5 ચોક, અહીંયા તો 2 થી 2 પ્લસ એટલે જવાબ પ્લસમાં. 5 ચોક 20, અહીંયા 10 અને ગુણ્યા -10.
20. તો
એક માઇનસ, એક
માઇનસ 20.
માઇનસ 20.
માઇનસ 10 ગુણ્યા 10, 10 10 100.
100. -100.
માઇનસ કે પ્લસ? માઇનસ. હવે નીચે હું ત્રણ સંખ્યાઓ આપું, એ રીતે તમે મને કહો, જોઈને જવાબ આપજો. મેં તમને એકી સંખ્યા અને બેકી સંખ્યાનો નિયમ શીખવ્યો ને, એ જોઈને. આપણે શું કીધું તું? માઇનસ એકી સંખ્યામાં હોય તો જવાબમાં શું આવશે? માઇનસ. અને માઇનસ જો બેકી સંખ્યામાં હોય તો જવાબ શું આવશે? પ્લસ. બોલો હેડો, અહીંયા શું જવાબ આવશે?
માઇનસ 10. માઇનસ કઈ સંખ્યામાં હોય? એકી સંખ્યામાં. માઇનસ 5 ગુણ્યા માઇનસ 2 કરો એટલે 5 દુ 10, એ તો પ્લસ થઈ ગયું, પણ ફરીથી તમે એનો માઇનસ 1 અંગાથી ગુણાકાર કર્યો એટલે જવાબમાં શું આવ્યું?
માઇનસ.
માઇનસ. હવે એવી રીતે અહીંયા કેટલી સંખ્યાઓ થઈ તમારે માઇનસ વાળી? 4 થઈ, તો 4 દુ 8, એટલે માઇનસ માઇનસ પ્લસ 8, 8 એકા 8, એટલે માઇનસ 8 થયા ફરીથી, અને 8 તરી 24.
16.
હવે કેવા આવશે?
પ્લસ 24.
24 પ્લસ 24 પ્લસ અહીંયા 24 અને અહીંયા માઇનસ 10. આ નિયમ મેં શીખ્યો હતો ને, કોઈ બેને ઊભા કરું અહીંયા દાખલો ગણવા આ ફાવશે?
હા. હા.
આપું?
ઓ. થોડુંક ન્યાચું.
બોલો, કોને ફાવશે પહેલો દાખલો? માઇનસ પ્લસ માઇનસ પ્લસ જોઈને
-24.
બોલો, રાઈટ કે ખોટું?
રાઈટ.
રાઈટ. પાછળ દર્શાય છે.
ખોટો. ખોટો. ખોટો.
કઈ રીતે ખોટો ભાઈ? જો અંદર માઇનસ કેટલા આપ્યા મેં? બે માઇનસ આપ્યા ને, બે માઇનસ અને પેલું તો પ્લસ, એટલે જવાબ થઈ ગયો પ્લસ, બરાબર?
બે.
ફાવશે આવા દાખલા? હવે આ ગુણાકારનો નિયમ તો ફાઈ ગયો, આ તો મેં તમને આગલા દિવસે થોડો શીખ્યો હતો ને. હવે આવો ને આવો ભાગાકારનો નિયમ હોય તો બસ આ જ રૂલ્સ, કે બંનેમાં એક માઇનસ હોય તો જવાબમાં શું આવશે? માઇનસ. અને બે બે સંખ્યાઓ માઇનસ હોય તો જવાબ શું આવશે? પ્લસ. બે ત્રણ દાખલા ગણીએ આપણે,
હા.
તમે જોડે જોડે જોતા રહેજો અને જેને જવાબ આવડે હાથ અદ્ધર કરતા રહો. જો અહીંયા આપણે એક એક્ઝામ્પલ ભાગાકારનું લઈએ. ગુણાકારમાં જે નિયમ હતો ને એ જ નિયમ યાદ રાખવાનો.
Teacher. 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 Teacher.
બોલો, આ કને ફાવશે પહેલા?
Teacher.
આઈ વચ્ચે કયો નિયમ હે ભાઈ આપણા?
ભાગાકાર.
ભાગાકારનો. તો આપણે -9 ને 3 વડે શું કરવાના હતા?
ખોટો. ભાગવાના. ખોટો.
ભાગવાના હતા. -9 ને 3 વડે ભાગાકાર કરવાનો, વચ્ચે ગુણાકારનો નિયમ નહીં બેટા.
બેન.
બોલો, કને ફાવશે?
ટીચર.
બોલો, બરાબર ભાઈ?
હા.
બે માઇનસ હતા, માઇનસ માઇનસ એટલે જવાબ શું થઈ ગયો? પ્લસ. અને ભાગાકારનો નિયમ હોય તો શું કરવાનું? ભાગવાના. ગુણાકારનું વચ્ચે નિશાની નહીં તો ગુણાકાર કરવાનો નહીં. એના પછી
Teacher. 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 Teacher.
વારાફરતી વારાફરતી,
સાચું.
બરાબર?
સાચું.
હા, બોલો, એના પછી
ટીચર.
રાઈટ, બરાબર? બોલો, એના પછી
બેન. બેન. ખોટો. સાચો.
સાચું.
સાચો.
હા, બંનેમાં એક માઇનસ હતો તો જવાબ શું આવ્યો?
બેન.
માઇનસમાં. બે થી બે માઇનસ હતા તો જવાબ શું આવ્યો? તો પ્લસમાં.
પ્લસમાં.
બોલો, આવી રીતે ગુણાકાર અને ભાગાકારનો સ્વાધ્યાય હોય, ફાવશે?
યસ.
ઓના પછીનું જોઈ લો, હળો સ્વાધ્યાય. 2 મિનિટ સ્ટોપ કરો. જેનો સરવાળો શૂન્ય થતો હોય, કની બાદબાકી શૂન્ય થતી હોય એવા દાખલા આપણે જોયા હતા ને આગળ એક્ઝામ્પલ, એવા એક્ઝામ્પલ થોડા ટ્રાય કરીએ. તમે જોજો, તમે વિચારીને કહો કે અહીંયા ખાલી જગ્યામાં હું શું મૂકું તો જવાબ મારો શૂન્ય થશે. આપણે એવું એક્ઝામ્પલ મેં આગળ શીખવાડ્યું હતું તમને, માઇનસ પ્લસ વાળા નિયમનું. ધ્યાન આપો હેડો બધા. આ બધા એક્ઝામ્પલ આપણે આગળ જોઈ ગયા. હા, એટલે મને પહેલેથી મૂકો એ આઈને ઊભા કરીને અહીંયા જે રીતે આપણે ગણતરી કરીને એ રીતે ગણતરી કરીએ. ફાવશે બધાના?
હા.
ટીચર લખવાનું છે.
બોલો, ફાવશે આ રીતે?
ઓ ટીચર, ટીચર પેલો પેલો ટીચર મને.
બોલો, પહેલું કને ફાવે? એ 17 પ્લસ 17માં તમે શું ઉમેરો તો જવાબ મને 0 મળશે?
Teacher, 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 teacher.
બોલો, સાચું?
હા.
17 પ્લસ આપ્યા હતા. હવે એમાં તમે અહીંયા માઇનસ 17 મૂકો એટલે પ્લસ માઇનસ શું થઈ જાય?
Minus.
Minus. એટલે જવાબ શું આવ્યો?
Teacher,
0. બરાબર ને? બોલો, એના પછીની ખાલી જગ્યામાં
teacher, teacher, teacher.
બોલો, બરાબર?
સાચું.
માઇનસ 28 તમને આપ્યા અને આગળ ખાલી જગ્યા આપીએ તો હું શું મૂકું તો ભાઈ 0 થાય? તો પ્લસ 28.
28.
બોલો, એના પછી કઈ સંખ્યામાં તમે 0 ઉમેરો તો માઇનસ 13 થતા હતા?
ટીચર, teacher, teacher. ચોથામાં લખ્યો જવાબમાં.
20. હા, બરાબર. બોલો, એના પછી હવે 30 પ્લસ ખાલી જગ્યા આપી અને તમને અહીંયા 20 આપ્યા.
Teacher, teacher, teacher.
બોલો, અહીંયા હું શું મૂકું? વિચારીને હો. વચ્ચે પ્લસ મૂક્યા હતા, પણ તમે આવી રીતે કૌંસમાં માઇનસ 10 મૂકી શકો ને તો બરાબર થઈ ગયું 30. આ પ્લસ માઇનસ શું થઈ જાય? માઇનસ. 30 માંથી 10 બાદ કર્યા, શું આવી ગયો જવાબ? 20. સાચું?
હા.
બોલો, હવે છેલ્લામાં માઇનસ માઇનસ, આપણે કીધું તું માઇનસ માઇનસ હોય શું થાય બે સંખ્યાઓનું? પ્લસ.
સાચું.
બરાબર?
સાચું. સાચું.
કમ્પ્લીટ?
હા.
હવે આવા ના હું ગુણાકાર અને ભાગાકાર ના આપું, ફાવશે?
હા. હા.
હેડો ટ્રાય કરીએ આપણે. જોઈ અને વિચારીને આપજો જવાબ. નિશાનીનું ધ્યાન રાખવાનું. આપણે બે માઇનસ માઇનસ હોય તો જવાબ કેવો આવતો હતો ભાઈ? પ્લસ. જો અહીંયા માઇનસ પ્લસ વાળો નિયમ ધ્યાન રાખવાનો. તો બે સંખ્યાનો અહીંયા ગુણાકાર આપ્યો. 6 માઇનસ 6 નો હું કઈ સંખ્યા અંગાથી ગુણાકાર કરું તો મારો જવાબ અહીંયા 0 મળશે મને? બોલ, કોને ફાવશે?
બરાબર? કોઈ પણ સંખ્યાનો તમે 0 અંગાતે ગુણાકાર કરો તો જવાબ શું થઈ જાય?
શૂન્ય.
0. બોલો, એના પછી સાતમામાં -2 ગુણ્યા ખાલી જગ્યા અને જવાબ આપ્યો તમને -6.
સાચું. સાચું.
સાચું, બરાબર ને? આમ તો 2 તરી 6 થાય. હવે તમને એક માઇનસ આપી દીધા, હવે તમારે 3 પ્લસ લેવાના કે માઇનસ લેવાના? પ્લસ. તો જવાબ તમારે અહીંયા માઇનસમાં મળે ને. હવે તમે અહીંયા 3 રે માઇનસ લો તો -2 -3, માઇનસ માઇનસ જવાબ કેવો થઈ જાય? પ્લસ. એટલે આ ધ્યાન રાખવાનું, જવાબ માઇનસમાં આપ્યો હોય અને અંદર એક નિશાની માઇનસ આપી દીધી હોય તો બીજી નિશાની શું મૂકવાની? પ્લસ. બસ એવો ને એવો આ નિયમ હ. -10 ગુણ્યા શું કરો તમારો જવાબ 10 મળશે? -1. 10 એકા દસા, એકલા એક અંગાતે ગુણો તો જવાબ કેવો આવે તમારે? -10. પણ અહીંયા -1 અંગાતે ગુણાકાર કર્યો એટલે જવાબ શું થઈ ગયો? +10.
Teacher.
બોલો, છેલ્લે
Teacher.
અહીંયા લખી જો. આવા નવા ગુણાકાર અને આવા નવા ભાગાકારના દાખલા, બસ એક જ ચેપ્ટર આખું આવું હો.
Teacher ખોટો.
-20 ગુણ્યા ખાલી જગ્યા જવાબ તમને -20 આપ્યો.
Teacher. Teacher. Teacher.
બોલો, માઇનસમાં સંખ્યા હોય એનો ગુણાકાર એક અંગાથી કરો, પ્લસ કરો અંગાથી ગુણવો પડે ને તો જવાબ તમને માઇનસમાં મળે ને.
હા.
બોલો, હવે છેલ્લો
એ teacher.
Teacher, teacher, teacher.
-4 ગુણ્યા ખાલી જગ્યા અને તમને પ્લસમાં 20 આપ્યા. 4 નો કોને અંગાતે ગુણાકાર કરો તો પ્લસમાં આવે? પેલા ઘડીઓ બોલવાનો કે 20 કોના અંગાતે ગુણવાથી થાય? બોલો, સાચો ખોટો ભાઈ? સાચું. -4 આપેલા હતા, જવાબ તમને પ્લસમાં આપ્યો તો તમને એ ખબર જ 4 પંચુ 20 થાય, પણ મારે પ્લસ 5 લેવા તો માઇનસ 5 લેવા, તો જવાબમાં પ્લસ આપ્યો અને એક માઇનસ આપી દીધો, બીજો શું લેવો પડે તમારે?
20.
માઇનસ.
Minus.
ખબર પડી જાય? એક જ નિયમ હતો, માઇનસ માઇનસ હોય તો Plus, plus plus હોય તો Plus, plus હોય તો પ્લસ, Plus minus હોય તો અને માઇનસ પ્લસ હોય તો Minus.
Plus. Minus. Plus. Minus. Minus.
થઈ ગયું? ફાવશે હવે ભાગાકારના દાખલા ગણીએ આવી રીતે?
હમ.